Good morning, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને બધાને મારા તરફથી હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો કંઈ નહીં, આજે આપણે વહેલા જાગી ગયા કારણ કે આપણે બહાર છીએ. 10 વાગ્યામાં આપણે જાગી ગયા, નાહી પણ લીધું, બ્રશ પણ કરી લીધું. બાકી ઘરે હોય ને તો તમે મને જગાડી જગાડીને થાકી જાય, હું જાગું જ નહીં. તો કંઈ નહીં, આજે બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો કારણ કે આજે બહાર છું, એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને જાગી પણ ગયા. હવે થોડુંક રેડી થઈ અને પછી આપણે ચા નાસ્તો કરવા જઈશું, કારણ કે હજી જસ્ટ નાઈને નીકળી જ છું ગાઈઝ. તો કંઈ નહીં, રેડી થઈ જાય પછી આપણે જઈએ ચા નાસ્તો કરવા, પછી જ મળીએ. Okay, bye. તડપ તડપ કે મંડોલા મંડોલા મંડોલા. પોન્ડ્સ की ક્રીમ ગાઈઝ, પોન્ડ્સ. Because હું મેકઅપ કરતી નથી, મને મેકઅપ આવડતું નથી, એટલે નોર્મલ નોર્મલ આપણે આ બધું લગાવીએ. એલોવેરા છે, બોડી લોશન છે, because બીજું તો કંઈ આપણે આવડતું નથી ગાઈઝ. લિપ ગાર્ડ જરૂરી છે હોઠ માટે.
Oh my God. બીજું આપણે લગાવશું લિપસ્ટિક, જે હું નોર્મલી લગાડું છું, બહુ હેવી નથી લગાડતી. નેક્સ્ટ છે પ્લાઝાના પરફ્યુમ, જે મને સૂટમાં આવ્યું હતું. ઓકે, તો યસ, લિવોન. કંઈ નહીં ગાઈસ, આપણે થઈ ગયા છે રેડી. તમે જોઈ શકો છો આ છે આજનો મારો આઉટફિટ. અરે, ગર્લ્સને મિરર સામે મળી જાય એટલે પછી પૂરું જ હોય એમ ને. બસ જોયા રાખો ખુદને ને ખુદને, ખુદને ને ખુદને. મેં ખુદ કી ફેવરેટ હું ગાઈસ. તો કંઈ નહીં, મળીએ થોડી વાર પછી. બાય. ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. ઓ my God. લાવ મને, લાવ લાવ, બાર્બી લાવ લાવ લાવ, મને લાવ.
હજી લાવ લાવ લાવ, મને બારબી લાવ. આઈ રહી Kindu, આઈ લઈ. એ મીઠું, મીઠું ક્યાં ગયું? મીઠું ત્યાં ગયું? મીઠું આઈ લ્યો. મીઠું જો બોલાવે. મીઠું, મીઠું, એ મીઠું, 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 મીઠું. બોલો, મીઠું ક્યાં ગયું? આ મીઠું. જા જા જા, બોલો બોલો, જલ્દી બોલો બોલો બોલો. ક્યાં નાના? ત્યાં નથી. એ ટાટા Kindu, ટાટા ટાટા. રાજા ભાગી ગયા, ભાગી ગયો લઈને.
ગાઈઝ, હું ઘરે આવી ગઈ ને અને મને મજા નથી થોડી ઘણી, કારણ કે હું થાકી ગઈ બહુ જ ને, એટલે ટ્રાવેલિંગ કરી કરીને. અને મને જો ને શરદી થઈ ગઈ. અને તનુ મને હે ને જબરજસ્તી પાણીપુરી ખવડાવે જો.
જો મતલબ એવું હોય ને કે શરદી થાય, ઉધરસ થાય ને તાવ આવ્યો ને કંઈ પણ હોય ને, કાંઈ ને કંઈ તમે પાણીપુરીનું પાણી ને પાણીપુરી ખાવ ને એટલે મટી જ જાય, પાકું ગેરંટી મારી.
ઘોડા ડોક્ટર આને કહેવાય, ઘોડા ડોક્ટર.
હા, સાચે એવું મને હે ને મતલબ કાકડા થયા હતા એક વખત, કાકડા ફૂલ ગળામાં આમ, રોટલી ખાવ ને તોય મને ખૂંચવા માંડે. તો મને હે ને ઘરેથી ના જ પાડી હતી, તોય હું એને પાણીપુરી ખાઈ ને પાણી લસણનું ને મતલબ 7 ફ્લેવરના પાણી હતા ત્યાં, તો હું ત્યાં પાણીપુરી ખાઈ આવી, થોડીક વાર દુખ્યું, પછી હે ને બીજે દિવસે તો તાત્કાલિક ગળું હાલવા માંડ્યું. તે દુનું કંઈ પણ થાય ને મજા ન હોય ને તો પાણીપુરી ખાઈ લેવાની એટલે મટી જ જાય, પાકું ગેરંટી ઈ.
મને પેલા મને હે ને એવું કીધું હતું, એ દૂધ લેવા ગઈ ને બહાર ગામમાં, મતલબ બજારમાં, તો મને કે મને ભેગા હાલો, આપણે બે પાણીપુરી ખાય.
એકવાર ટ્રાય કરજો.
મેં ત્યારે ના પાડી, મારે નથી ખાવી, કીધું મને બહુ મજા નથી એમ, શરદી ને એવું થઈ ગયું તો મને નથી ખાવી પાણીપુરી. તો ભેગી ન ગઈ તો ઘરે લઈને આવી. અને અત્યારે એમ કે મતલબ આપણે એમ કહે ને કે દવા પી લે તો સારું થઈ જાય, આ એવું કે એક પાણીપુરી ખાઈ લો શરદી વહી જાય એમ.
એ ગેરંટી છે ખરેખર, એકવાર ટ્રાય કરજો, કોઈ મજા ના હોય ને તો.
એવી ટ્રાય ન કરતા ગાઈસ, ન કરતા. મને એટલી બધી પાણીપુરી ભાવતી નથી, એને અતિશય પાણીપુરી ભાવે, તનુને અતિ વાલી પાણીપુરી એમ.
સાચે હવે.
કાંઈ નહીં, એ પાણીપુરી ખાઈ લે, આપણે જોઈએ ને આપણે એવું બધું કંઈ હે નહીં પાણીપુરીનું, કારણ કે મને એટલી ઓછી ભાવે, બહુ નથી ભાવતી, એને બહુ ભાવે.
અરે
કાંઈ નહીં, મળીએ. એ પાણીપુરી ખાલી આપણે સુઈ જાય, થાકી ગયા બહુ જ. ઓલી જો પાણીપુરી, આય પાણીપુરીની કૂતરી, જો કે કૂતરી જ છે તોય પાણીપુરી ખાવી એને ને એક આને.
કઈ છોકરી એવી હશે જેને પાણીપુરી ના ભાવતી હોય?
કોમેન્ટ કરજો મને ગર્લ્સ, મોસ્ટ ઓફ the girls, મારા જેવી કોણ એવી છોકરી કે જેને પાણીપુરી ઓછી ભાવે, અને આના જેવી કોણ છોકરી કે જેને પાણીપુરી બહુ જ ભાવે.
બધાને ભાવતી જ હોય ફૂલ. છોકરીઓ તો પેલા જે કોઈ છોકરો હોય ને, આમ જો કોઈ છોકરો હોય ને જેને મસાલા ખાતા બે દાંત ન કરતા, એ પાણીપુરી આમ ખાઈ લે, જા આમ ઈ ખાઈ લે, તો આપણું તો મોઢું ખુલ્લું હે.
આપણે તો મોઢું ખુલે તો પાણીપુરી આપણે ઓછી ભાવે, બહુ નથી ભાવતી. આ એક ઘરાક બેહી ગયા પાણીપુરી ખાવા હાટુ, એક અહીંયા, એક વાં, એક અહીંયા, એક અહીંયા. કાંઈ નહીં ગાઈસ, બાય બાય. તો ફાઇનલી ગાઈસ, હું આવી ગઈ છું મારા ઘરે. એઝ યુઝ્યુઅલ ડેલીનો રૂટીન હવે તમને જોવા મળશે પાછો હતું એને, કારણ કે હું બહુ જ ટ્રાવેલિંગ કરું છું. ક્યારેક ઘરે હોય, ક્યારેક બહાર, ક્યારેક ઘરે, ક્યારેક બહાર. મને ટ્રાવેલિંગ કરવું ગમે છે. સો અને હું કામથી ગઈ હતી, તો કંઈ નહીં, મેં જેટલી બી મજા કરી છું, જ્યાં જ્યાં ગઈ છું એ બધું મેં વિડીયોમાં એડ કર્યું છે, તો તમે જોઈ લેજો, તમને મજા આવશે જોવાની. અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, ના ભૂલતા ને ના જ ભૂલતા કે તમને મારા વિડીયો, મારા વ્લોગ કેવા લાગે છે, બરાબર? તો બસ આજના દિવસ માટે આટલું જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં. Okay, bye.